કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આસપાસ ધોરણ 3માં 21મો એકમ પાણી બચાવીએ તેની ચર્ચા કરીશું. તો ચાલો પાઠની શરૂઆત કરીએ. રાજસ્થાનના ગામની આ વાત છે. ગામનું નામ બાજલપુર. માધો આ નાના ગામમાં રહે છે. અહીં ગામ તો ભાગ્યે જ દેખાય, બધે રેતી જ જોવા મળે. જ્યારે રેતી ઉડતી ન હોય ત્યારે ક્યાંક ઘર જોવા મળે. ઉનાળામાં અહીં પાણીની તંગી હોય. આ વર્ષ તો ખૂબ જ ખરાબ છે. અહીં વરસાદ જ પડ્યો નથી. તેની માતા અને બહેનને દૂર સુધી ચાલીને પાણી ભરવા જવું પડે છે. નજીકના તળાવમાં પાણી સુકાઈ ગયું છે. દરરોજ 4 ઘડા પાણી ભરવામાં કલાકો જાય છે. તાપમાં ગરમ રેતી પર ચાલવાથી તેમના પગના પંજા બળી જાય છે. અરે, પગમાં ક્યારેક ફોલ્લા પણ પડી જાય છે. અહીં ચિત્ર આપેલું છે કઈ રીતે આ ગામના માણસો, બહેનો ચાલી અને પાણી ભરી લાવે છે અને રેતીમાં ચાલવાને કારણે તેમને ઘણી તકલીફ પડે છે. ઉપરના દ્રશ્યમાં સ્ત્રી જાતિની સભાનપણે પરંપરાગત ભૂમિકા બતાવી છે. ગામમાં પાણી ભરેલી ટ્રેન આવે છે તે સમયે ગામના બધા ખૂબ જ ખુશ થઈ જાય છે. માધોના પિતાજી તેમની ઊંટગાડી લઈને પાણી ભરવા જાય છે, પરંતુ આવું વારંવાર થતું નથી. લોકો પાણી માટે દિવસો સુધી રાહ જોતા હોય છે. હવે અહીંયા એક ચિત્ર આપેલું છે જેમાં છાપરું છે, પાઇપ છે, જમીનની અંદર ટાંકી બનાવી છે. એક ભૂગર્ભ ટાંકીનું ચિત્ર અહીંયા આપેલું છે, કઈ રીતે પાણી સંગ્રહ કરી શકાય. ઘણા લોકો વરસાદના પાણીનો સંગ્રહ કરે છે. આ માટે એક ખાસ પદ્ધતિ છે જેને વરસાદી પાણીનો સંગ્રહ RWH, rain water harvesting કહે છે, જેમાં એક ટાંકી બનાવાય છે. શું તમે જાણો છો ટાંકી એટલે શું? ટાંકી કેવી રીતે બનાવાય છે? ટાંકી બનાવવા વાડામાં એક ઊંડો ખાડો ખોદવામાં આવે છે. આ ટાંકો સિમેન્ટથી પાક્કો બનાવવામાં આવે છે. ટાંકીને ઢાંકીને રાખવામાં આવે છે. અહીંના ઘરના છાપરા ત્રાંસા રાખવામાં આવે છે. આ કારણે વરસાદના પાણીનો સંગ્રહ કરી શકાય છે. વરસાદનું પાણી પાઇપ દ્વારા ટાંકીમાં જાય છે. પાઇપના મોં પાસે ગળણી જોડેલી હોય છે, જેથી કચરો ટાંકીમાં ના જાય. આ પાણીને ચોખ્ખું કરીને વપરાશમાં લેવાય છે.
વિચારો અને કહો, પાણીની તંગીના કારણે લોકોને કેવી મુસીબતોનો સામનો કરવો પડે છે? તો અહીંયા જવાબ આપણે ઉપર લખ્યો છે. દૂર સુધી ચાલીને જવું પડે છે, પાણી મેળવવા ઘણીવાર ઝઘડા પણ થાય છે અને દૂષિત પાણી આવે તો પણ તે વાપરવું પડે છે. માધવના ઘરમાં પાણી કોણ લાવે છે? તો તેના માતા અને તેની બહેન પાણી લાવે છે. શું પાણી સંગ્રહ કરવાની કોઈ બીજી પદ્ધતિ છે? તો હા, તેમાં ચેકડેમ, ખેત તલાવડી એવું બીજા એક બે ઓપ્શન આવી શકે. ટાંકીનું પાણી મોટે ભાગે પીવામાં ઉપયોગમાં લેવાય છે. કેમ? કારણ કે ટાંકીનું પાણી એ ઢાંકેલું હોય છે અને સંગ્રહ એ રીતે થયેલું છે કે તેમાં કોઈ કચરો કે જીવાત હોતી નથી. શું તમારા ઘરમાં પાણીનો સંગ્રહ થાય છે? જો હા, તો કેવી રીતે? તો મોટે ભાગે આપણા ઘરોમાં તો આ રીતે સંગ્રહ વરસાદના પાણીનો થતો નથી, એટલે આપણે ના લખીશું. જો કોઈ ઘરમાં થતો હોય તો હા આવશે. માધવના ગામમાં લોકો પીવાનું પાણી ક્યાંથી ભરીને લાવે છે? તો તળાવમાંથી લાવે છે અને કેટલીક વાર ટ્રેન દ્વારા પણ ત્યાં પાણી પહોંચાડવામાં આવે છે. માધવની જેમ જ સરોજ પણ તેના ઘરના પાણીની તંગી અનુભવે છે. તે રામનગરમાં રહે છે. દિવસમાં માત્ર અડધા કલાક માટે જ પાણી આપવામાં આવે છે. વિસ્તારના બધા લોકો એક જ નળ ઉપરથી પાણી મેળવે છે. શું તમે વિચારી શકો છો એને શું અગવડ થાય છે? તો અહીંયા પાણી ઓછું હોય તો શું અગવડ પડશે એ લખવાનું છે. તો સ્નાન ના કરી શકાય, રસોઈ ના બને પાણી ના હોય તો, તરસ છીપાવી ના શકાય, વનસ્પતિઓ પણ સુકાઈ જાય. પાણી ન હોય તો આવી અગવડો પડશે. સરોજને નળથી પાણી ભરવાનું હોય છે. જ્યારે પણ તેને તક મળે તે પોતાનો ઘડો ભરે છે, ભલે પછી ટીપું ટીપું પાણી પણ આવતું હોય. માપો અને લખો કેટલી વારે ભરાશે. તો અહીં એક ચમચી કેટલા ટીપાથી ભરાશે એનો એક અંદાજો કાઢવાનો છે. ત્યારબાદ એક વાડકી કેટલી ચમચીથી ભરાશે તેનો અંદાજો. આ પ્રવૃત્તિ બાળકોએ જાતે કરવાની છે. આ એક ટબ છે એ કેટલી વાડકીથી ભરાશે અને એક ડોલ કેટલા ટબથી ભરાશે તેની એક પ્રવૃત્તિ બાળકોએ જાતે કરવાની છે. તમે જોયું આપણને ટીપે ટીપે કેટલું પાણી મળે છે. વિચારો અને લખો. વિચારો, નળ ટીપે ટીપે લીક થાય તો કેટલું પાણી બગડે? તો ટીપે ટીપે ઘણું બધું પાણી વેસ્ટ થાય છે. આપણે બ્રશ કરીએ ત્યારે આ રીતે નળ ચાલુ રાખીએ છીએ, જે આપણે ચાલુ રાખવો જોઈએ નહીં.
વિચારોને લખો. પાણી બચાવવાના કયા કયા રસ્તા વિચારી શકાય? તમારા સૂચનો નીચે લખો. તો અહીંયા આપણે લખીશું, ટપકતા નળ બંધ કરવા જોઈએ. નળ બગડે તો તે રિપેર કરવા જોઈએ. પીવા માટે જરૂરી પાણી જ લેવું જોઈએ. સ્નાન માટે જરૂરી પાણી લેવું જોઈએ. વાસણ ધોઈ પાણી બાગમાં જવા દેવું જોઈએ. બ્રશ કરતી વખતે નળ બંધ રાખવો જોઈએ. તમે પાણી બગડતું જોયું હોય તેવા સ્થળના નામ લખવાના છે. તો પાણીની પરબ. હવે પાણીની પરબમાં ઘણા અડધો ગ્લાસ પીવે છે અને બાકીનો ઢોળી દે છે. શાળામાં પણ બાળકો પાણી પીતા હોય ત્યારે હાથથી પાણી પીતા હોય તો ઘણું પાણી વેસ્ટેજ જતું રહેતું હોય છે. લગ્નની વાડીઓમાં, લગ્ન સમારોહમાં પાણીનો બગાડ થાય છે. ઘરમાં બાથરૂમમાં પણ આપણે પાણી બગડતું હોય એવું જોઈ શકીએ છીએ. વિચારો અને કહો. નીચે આપેલા ચિત્રો જુઓ, ચર્ચા કરો. શું આપણે કોઈ એક કામમાં વાપરેલું પાણી હોય એ કોઈ બીજા હેતુ માટે વાપરી શકીએ છીએ? તો અહીંયા જુઓ, એક બેન છે જે નાહી રહ્યા છે અને નીચે નાહ્યા પછી પણ એ પાણી ભેગું કર્યું છે અને તે પશુઓને એ પાણીથી નવડાવે છે અને એ જ પાણી પાછું ફરી વૃક્ષોમાં પણ જાય છે. આમ એક પાણીનો ત્રણ વખત ઉપયોગ થાય છે. અહીંયા એક પ્રવૃત્તિ પઝલ આપી છે. વિવિધ રંગની લીટીથી જોડો. કયું કામ કરવામાં આવે તો પાણી ફરી વાપરી શકાય? દાખલા તરીકે હાથ અને મોઢું ધોયેલું પાણી છે આપણે શૌચાલયમાં ઉપયોગ કરી શકીએ છીએ. કપડાં ધોયેલું પાણી હોય તે પણ આપણે શૌચાલયમાં ઉપયોગ કરી શકીએ છીએ. ફળો અને શાકભાજી ધોયેલું પાણી હોય ઝાડ છોડને આપણે આપી શકીએ છીએ. કપડાં ધોયેલું પાણી હોય તે પોતું કરવા પણ ઉપયોગ કરી શકીએ છીએ. આમ દરેક રીતે અલગ અલગ રીતે પાણી આપણે વારંવાર વાપરી શકીએ છીએ. તમે પાણીનો ફરી ઉપયોગ કરવા અંગે જાણ્યું છે. લોકો પાણી બચાવવાની પદ્ધતિઓ ત્યારે જ વાપરે છે જ્યારે પાણીની તંગી હોય. કેટલાક લોકો પાણીનો બગાડ કરે છે, તેથી જ પાણીની તંગી છે. વિચારો, જો બધાને પૂરતું પાણી મળે તો કેવું સારું. આમ પાણીની જરૂરિયાતને લગતો આ પાઠ છે. બધાને પાઠની બરાબર સમજ પડી હશે. આપણે પણ પાણી બચાવતા શીખીશું. અહીં પાઠ પૂરો થાય છે. Thank you. E-shala માં જોડાયા અને જો તમને પાઠની સમજ પડી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેશો. Thank you.